રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુનું ત્રિવેણી હેલીપોર્ટ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમના ગુજરાતના ત્રિદિવસીય પ્રવાસના બીજા દિવસે દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે સોમનાથ ખાતે આવી પહોંચતા ત્રિવેણી હેલીપોર્ટ ખાતે તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રિવેણી હેલીપોર્ટ ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કલેક્ટર શ્રી NV Upadhyay અને જિલ્લા પોલીસ વડા શ્રી જયદીપસિંહ જાડેજાએ રાષ્ટ્રપતિ શ્રીને પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિ શ્રીએ ભગવાન સોમનાથ દાદાને દેશના નાગરિકોના જનકલ્યાણ અને સુખાકારી માટેની ભાવપૂર્વક પ્રાર્થના કરી હતી. રાષ્ટ્રપતિ શ્રીએ ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક સમા પ્રથમ જ્યોતિર્લિંગ સમક્ષ ગંગાજળ અર્પણ કર્યું હતું અને દિવ્ય મંત્રોચ્ચાર વચ્ચે સોમેશ્વર મહાપૂજા કરી ધન્યતા અનુભવી હતી. તો રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સોમનાથ મંદિર પરિસર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના કરી. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સોમનાથ મહાદેવના દર્શન કરતા પૂર્વે દિગ્વિજય દ્વાર સામે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. અખંડ ભારતના શિલ્પી અને સોમનાથ મહાદેવના મંદિરના જીર્ણોદ્ધારના સંકલ્પ કરતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમણે સરદાર સાહેબની ભાવવંદના કરી દેશ માટે કરેલા યોગદાનનું સ્મરણ કર્યું હતું. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ શ્રી PK લહેરી, ટ્રસ્ટી શ્રી JD Parmar અને ટ્રસ્ટના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિશ્રીને આવકાર્યા હતા. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ શ્રી PK લહેરી, ટ્રસ્ટી શ્રી JD Parmar અને ટ્રસ્ટના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિશ્રીને આવકાર્યા હતા.